લોકસભાની ચૂંટણી માટે પ્રચાર પ્રસાર તેજ. રાજસ્થાનના ચુરુમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગજવશે જાહેર સભા, તો કર્ણાટકમાં ભાજપના બૂથ કાર્યકર્તાઓ સાથે પણ કરશે સંવાદ. કોંગ્રેસ આજે જાહેર કરશે ચૂંટણી ઢંઢેરો. જનતાને રીઝવવા ઘોષણાપત્રમાં 5 ન્યાય અને 25 ગેરંટીઓનો થઈ શકે છે સમાવેશ. ખેડૂતો, શ્રમિકો અને મહિલાઓ સશક્તિકરણ પર હશે ફોકસ. લોકસભાની ચૂંટણીના બીજા તબક્કા માટે ઉમેદવારી ફોર્મ આજથી શરૂ થશે ચકાસણી. 18 એપ્રિલ સુધી પરત ખેંચી શકાશે ફોર્મ. 26 એપ્રિલે યોજાશે બીજા તબક્કા માટેનું મતદાન. ગુજરાતની 3 બેઠકો માટે કોંગ્રેસે જાહેર કર્યા ઉમેદવાર. સુરેન્દ્રનગરથી ઋત્વિક મકવાણા, જૂનાગઢથી હીરાભાઈ જોટવા અને વડોદરાથી જસપાલસિંહ પઢિયારને મળી ટિકિટ. ચૂંટણી કાર્ડ ન હોય તેવા લોકો પણ કરી શકશે મતદાન. Aadhaar card, PAN card, licence, passport સહિત 12 પુરાવા મતદાન માટે રખાશે માન્ય. મતદાન યાદીમાં નામ હોવું જરૂરી. 14 રાજકીય પક્ષોની અરજી પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. રાજકીય વિરોધ સામે કેન્દ્રીય તપાસ એજન્સીના દુરુપયોગનો સત્તા પક્ષ પર આરોપ. RBI આજે વર્ષ 2024-25 માટે પહેલી મોનિટરિંગ પોલિસી કરશે જાહેર. 3 દિવસ સુધી ચાલેલી બેઠકમાં અનેક મહત્વના મુદ્દા પર કરાઈ ચર્ચા. આઈપીએલમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મુકાબલો. ગઈકાલની રોમાંચક મેચમાં પંજાબ કિંગ્સે ગુજરાત ટાઇટન્સને 3 વિકેટે હરાવ્યું.